ઘંટી સાફ કરવાની છે, જો તમને બતાવું કેવી છે. જો ઘંટી આવી ભરેલી છે લોટવાળી. અને ઘંટીને સાફ કરવા માટે સૌથી પહેલાં તો મેં આ વેક્યુમ ક્લીનર લગાવી દીધું છે.
તો ગાઈઝ, મમ્મા અત્યારે ઘંટી સાફ કરી રહી છે. તો ગાઈઝ, આવી જાઓ બધા ઘંટી સાફ કરવા, એવું તો ના કહી શકાય. તો
ઘંટી સાફ કરવા માટે જુઓ આ વેક્યુમ ક્લીનર કેટલું કામ કરે છે ને, કેટલી ફટાફટ ઘંટી સાફ થઈ જાય છે. જો હું તમને બતાવું. સૌથી પહેલાં તો ઘંટી સાફ જુઓ
અને આ વેક્યુમ ક્લીનર ઘંટીની સાથે આવ્યું હતું. બે સેકન્ડમાં સફા સાફ.
જુઓ તમે જોઈ શકો છો, આટલી વારમાં મસ્ત ક્લીન થઈ ગયું. અને આ જારી ભરેલી છે ને એ જો બધો લોટ અંદર ખેંચી લે છે. જુઓ તમારી સામે જ કર્યું ને કેટલું ફટાફટ ક્લીન થઈ જાય છે. અને પછી અને જુઓ આ જારી આવી છે ને લોટવાળી, જો કેટલી ફટાફટ ક્લીન થઈ જાય છે. એટલે હું તો એમ જ કહીશ, તમે ઘરઘંટી લેવી હોય ને તો વેક્યુમ ક્લીનર વાળી જ લેજો, જેથી આપણે આસાની રહે ઘંટી સાફ કરવા માટે.
ને અમારી ઘંટીનું નામ છે નટરાજ.
હા, અમે નટરાજની ઘરઘંટી લીધેલી છે. દેખો એટલી વારમાં કેટલી મસ્ત ક્લીન થઈ ગઈ. મારી ઘંટી ક્લીન થઈ ગઈ ને તમને બતાવું. વેક્યુમ ક્લીનરથી ફટાફટ થઈ જાય છે, જે દેખાય મસ્ત ક્લીન થઈ. જારી ફિટ કરી દઈશ.
થઈ ગઈ ને મસ્ત ક્લીન. નટરાજની રેપિડ મોડલની ઘરઘંટી છે અને જો ક્લીન થઈ ગઈ છે મસ્ત.